નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના સાઈડિંગ પ્લોટમાં આવેલ કચરાના ઢગલામાં આગ લાગી હતી. ધોરાજીના બ્લુ સ્ટાર સિનેમાની સામે આવેલ સાઈડિંગ પ્લોટમાં કચરાના ઢગલામાં આગ લાગી. ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી તેમજ આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ કચરો સળગાવતા આગ લાગી હતી. અનેક રજૂઆત કરી છતાં પણ કોઈ વ્યક્તિઓ સમજતા નથી તેવી અવારનવાર બનાવો બનતા રહે છે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. Report by bureau chief Alpesh Trivedi. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ રફીકભાઈ. એ આગા પડદાવાળા અને ભંગારવાળા ને બધા કચરા નાખે છે અહીંયા, બરાબર. દ્વિપદી એના ત્રાસ વધતા જાય છે ને ફરિયાદો એટલી કરતા કારવતા કોઈ જવાબ દેતા નથી, બરાબર. ને અમને દ્વિપદી ત્રાસ વધતું જ જાય છે આ ભાઈઓનું. એટલે જેમ બને એમ આ જરીક ફરિયાદ સાંભળી લ્યો ને અહીંયા જેમ બને એમ જરીક સાફ કરાવી નાખો, અહીંયા કોઈ કચરો ના નાખે. આગ લાગવાનું કારણ એમ કે બધા કોકે અજાણ્યા શખ્સે દિવાસળી મારેલ ને હળગાવેલ. મારી માંગણી એમ છે કે અહીંયા કચરો કોઈ નાખે નહીં.